હે ભોળા દાદા, કેમ રોવો?
એટલે આજે મને બહુ દુઃખ લાગ્યું.
હું દુઃખ લાગ્યું?
એટલે મને બહુ ખોટું લાગ્યું.
આ પણ હું ખોટું લાગ્યું ઈ તો કયો.
પણ એટલે મારે તને હું કેવું?
કોઈએ કઈ કીધું?
ના ના.
તો મારાથી કઈ ભૂલ થઈ ગઈ?
ના ના.
તો પણ હું બેઠા બેઠા નાના છોકરાની જેમ હે રોવો છો.
પણ એટલે મારે તને કેમ કેવું?
એ તો રોવો, આહુડા પાડો, બીજું હું?
તને મારા આહુની કિંમતની હું ખબર હોય?
હે, તમારા આહુ કિંમતી છે તો એમ કયો ને, આપણે આહુ ભેગા કરવી પછી વેચી દેવું.
હે?
એ બાપા,
મને દુઃખ લાગ્યું ને તને મજાક હુજે?
તો પણ તમે તો કયો છો આંસુ કિંમતી છે.
સાનો મનો બે ને.
તો પણ મને કયો તો મને ખબર પડે ને તમને હું દુઃખ પડ્યું.
એ આજે હું ગામમાં સભામાં ગયો ને ત્યાં મારું અપમાન થયું.
હે, તો તમારું અપમાન ઈ મારું અપમાન કહેવાય.
તો હું બધા કે દુના મને કહેતા હતા, ભોળા દાદા તમારે તો સભામાં ખાસ આવવાનું છે. મને એમ થયું મને બોલવા ઊભો કરશે, ત્યાં તો છેલ્લે કે ભોળા દાદા ખુરશી બધી ભેગી કરી લ્યો.
હે, તમને ખુરશી ભેગી કરવાનું કીધું ઈ દુઃખ લાગ્યું?
એટલે મને દુઃખ નથી લાગ્યું, મને બોલવા ઊભો ન કર્યો ને એટલે દુઃખ લાગ્યું.
તો પણ તમારે જે સભામાં બોલવું હતું એ મને કહી દો.
પણ મારે તને એકલાને કેમ કેવું, મારે સભામાં બોલવું તું.
તો પણ તમે માની લ્યો ને, અહીંયા સભા જ છે.
પણ એટલે કોઈ માણસો તો છે નહીં, તો મારે એમ કેમ માનવું કે સભા છે?
તો એક કામ કરવી, અહીંયા જ આપણે સભા રાખી દેવી. હું બધાને બોલાઈ આવું, તમે તૈયારી કરી રાખો.
એ હારું, હવે મારે સભામાં જે બોલવું હતું ને એ બોલી નાખીશ.
લ્યો બોલો, ભાડું આવ્યું અને તાકડે ટાયરમાં હવા વહી ગઈ. પંચર પડ્યું છે કે એમને હવા વહી ગઈ છે?
કેમ અહીંયા બેઠા?
જોવો ને, ટાયરમાં હવા વહી ગઈ.
તો પણ ભલે ને મોટર અહીંયા પડી.
પણ બકુલભાઈ, ભાડું આવેલું છે, મારે ભાડું કરવા જવાનું છે.
હવે ભાડું કરવા કાંઈ નથી જવું. હાલો મારા ઘરે જ આવી, આજ ઘરે કોઈ નથી. હે મસ્ત ચા બનાવીને પીવી અને થોડાક વાસણ છે ને એ ધોઈને આવી પાછા.
હે ના રે ના, મારા વાસણ નો ધોવા પડે ને એટલે તો હું અવળી વાટકીમાં ખાવ.
તો પણ ભાડું કરવા કેમ જશો? ટાયરમાં હવા તો છે નહીં.
હમણાં હું પંપ લઈ આવું, પંપ થી હવા પૂરી દઉં.
મમરાભાઈ પંપ લેવા ગયા ને કે હમણાં હું ફૂંક મારીને હવા ભરી દઉં, એટલે મને વાસણ ધોવડાવવા આવે ને.
હે બકુલભાઈ, કેમ ટાયરમાં ફૂંક મારો?
એ ટાયરમાં હવા ભરો, મેં કીધું તમને સરપ્રાઈઝ અપાય ને.
એટલે
એ ફૂંક મારીને ટાયરમાં હવા ભરી જાવ તો આપણે બેન વાસણ ધોવા વયું જવાય ને.
હવે એમ કાંઈ ફૂંક મારે ટાયરમાં હવા નો આવે, પંપ થી હવા ભરવી પડે. એક બાજુ રહેવું, પંપ થી હવા પૂરી લઉં.
એ હારું.
એ મમરાભાઈ ને બકુલભાઈ આયા જ છે ને?
શું કામ છે?
હાલો, તમારે અમારી વાડીએ સભામાં આવવાનું છે.
ના રે ના હો, અમારે તો કેટલું કામ છે.
મારે કેટલું કામ છે, હજી ટાયરમાં હવા પૂરવાની છે.
પણ સભા પૂરી થાય ને પછી તમારું બધું કામ ભોળા દાદા કરી નાખશે.
પણ હું કામ સભા રાખી તો કે?
ઈ તમને સભામાં ખબર પડી જાહે.
હા હાલો ને જાવી.
તમે સભામાં જાઓ, હું બીજા બધાને બોલાવતો આવું.
એ હારું.
મમરાભાઈ જલ્દી મોટર લઈને આવે તો સારું.
તો હું એક તો પચીસ આંબાનો ઓર્ડર આવ્યો, એમાંય તમે આંબા નહીં પકડી ને તો બીજી વાર કોઈ કહેશે નહીં.
હા ઈ હાસુ.
તો પણ મમરાભાઈ ને વાહનનું નહોતું કહેવાનું, બીજા કોકને કહી દેવાનું હતું.
આ તો હું છે મમરાભાઈ આપડા ઓળખીતા છે ને એટલે એને કીધું.
ઈ અમથાભાઈ ટીકમભાઈ છે જ તેને.
આ તો શું કામ છે?
એ હાલો, તમારે અમારી વાડીએ સભામાં આવવાનું છે.
એ અમારી પાસે નવરાય નથી, અમારે મોટરમાં આંબા ભરવાના છે.
પણ સભામાંથી આવીને પછી મોટરમાં આંબા ભરજો ને.
ના રે ના, ત્યાં અમે આંબા પકડવાના છે.
પણ સભા પૂરી થાય ને પછી અમે મોટરમાં આંબા ગોઠવી દેશું તો.
આ તો આવી.
તો હાલો, તમે અમારી વાડીએ જાઓ કે હું કેહા કાકાને ને જમરૂ કાકાને બોલાવતો આવું.
એ હારું. ટીકમ, હજી મોટર ક્યાં આવી? હાલના ઘડીક સભામાં જઈ આવી.
પણ સભા હશે છે ની?
હવે એ તો ન્યા જ આવી પછી ખબર પડે.
એ હારું.
પેલી વાર ભાગમાં વાવ્યું, ઉગે તો હારું. ઈ તો ભાગની વાત છે, મહેનત કરવી તો ઉગે જ તે ને. તો પણ આપણે મહેનત તો કરવી છે, તો ઉગશે જ તે.
ઈ કેહા કાકા ને જમરૂ કાકા અહીંયા જ છે ને?
આ તે શું કામ છે?
હાલો, તમારે અમારી વાડીએ સભામાં આવવાનું છે.
લ્યો બોલો, અમારે ગામમાં સભા હતી, અત્યારે તમે સભા રાખો તો અમારે કામ ક્યારે કરવું?
પણ ભોળા દાદાને કાંઈક કહેવાનું છે ને એટલે સભા રાખી.
તો પણ હવારે ગામમાં સભા હતી, ન્યા કહી દેવાય ને જે કહેવાનું હોય.
પણ એ સભામાં ન કહેવાનું ને એટલે તો અમે સભા રાખી.
ના રે ના, અમારે કાંઈ આવું ના, અમારે કેટલું કામ છે.
પણ તમારું કામ સભા પૂરી થાય પછી અમે કરી નાખવી તો.
આ તો આવી.
તો હાલો.
મને તો એવું લાગે આપણને વાડી આવતા બંધ કરવા હાટુ થઈને સભા રાખી છે.
હા હા, બધાને ભેગા કરીને આપણને વાડી આવતા બંધ કરશે એવું લાગે.
જો બોલો, અહીંયા બેઠા અમે તો વાડીએ વાર જઈને ઉભા થા.
પણ ભોળા દાદાનો માણસ કે ઈ કે પેલા સભા મારો, એટલે અહીંયા આવ્યો.
પણ તમે આંબા નહીં પોગે તો?
પણ તમે હું કામ ચિંતા કરો, ટાઈમે આંબા પોગાડી દેશું.
એ ભોળા દાદા બધા આવી ગયા, હાલો સભા ચાલુ કરો.
ભોળા દાદા આવ્યા, બધા તાળીઓ પાડો.
હું પાંચસો વીઘાનો માલિક ભોળા દાદા. તમે બધા કિંમતી સમય બગાડીને મારી સભામાં આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. આ તો સભા પૂરી થઈ, હવે જાઓ.
હે, તમારે એટલું જ બોલવાનું હતું?
હા,
એટલે તમે કારુના રોતા થા.
હા, હું તાર દીધું તો હું પાકું કરતો તો.
લ્યો બોલો, મને તો એમ હતું કે તમે એક બે કલાક તક બોલશો.
હવે વાતું નથી કરવી, હાલો ટાયરમાં હવા ભરવાની છે.
હું કામ ટાયર ના હવા ભરવા આવું?
ભોળા દાદા, મેં બધાને કીધેલું છે, સભા પૂરી થાય ને પછી બધાનું કામ અમે કરી નાખશું એમ. ઓય બાપા,
પણ એવું કામ કીધું?
તો પણ કઈ બધા નવરા થોડા હોય, તમે ગમે ત્યારે સભા બોલાવો એટલે આવી જાય.
એ ટાયરમાં હવા ભરવા પછી જાય હો, પેલા હાલો વાસણ ધોવાના છે.
એ વાસણ ધોવાય પછી જાયજો, પેલા ખેતરમાં બેલી નાખી જો. હાલો.
એ બેલી આખો પછી જાયજો, પેલા મોટરમાં આંબા ભરવાના છે. હાલો.
પણ અમથાભાઈ, પેલા ટાયરમાં હવા ભરાશે પછી તે મોટરમાં હવા ભરાશે ને.
હા, ઈ હાસુ.
તો હાલો હાલો, મોટરમાં હવા ભરવાની છે.
હાલો ભોળા દાદા, મોટરના ટાયરમાં હવા પૂરી દેવી.
એ હારું હાલ.
હાલો આપણે તે સામે ઉભા રહી, ઈવડે સટકી ન જાય ને.
હાલો
હાલો ફટાફટ ટાયરમાં હવા ભરો. એ હારું. અલે અલ્યા પપ માર.
એ હારું.
ઓ બાપા, ઓ બાપા, મને હું કામ પપ માર્યો?
ઓય બાપા, પણ તમે તો કીધું પંપ મારવાનું.
એટલે ટાયરમાં હવા ભરવાનું કીધું.
એવું તમે નથી કીધું, તમે એમ કીધું પંપ માર.
પણ એટલે તને ખબર તો છે ટાયરમાં હવા નથી તો હવા ભરવાનું જ કીધું હોય.
હું હું કામ હવા ભરું? તમારે બોલવું છું, તમે હવા ભરો.
એ હારું.
એ ટીકમ, એ આંબા નથી લેવાના, તું ઝૂંપડીએ બેસ જા, અમને ડોહણી આંબા મૂકી દે.
ઈ આમ આવ્યા.
હાવ થાકી ગયા કા ભોળા દાદા?
હવે તું ક્યાં થાકી ગયો? હું થાકી ગયો.
એ ભલે થાકી ગયા હોય, હાલો આંબા મોટરમાં મૂકો.
ના રે ના, હું કાંઈ આંબા મૂકવા નથી આવવાનો.
નો આવો એમ થોડું હાલે, મેં ઢીબી નાખું.
ભોળા દાદા હાલો ને મોટરમાં આંબા મૂકી દેવી.
એ હારું હાલ.
ઉભા રહ્યો, અહીંથી પછી આંબા લઈને મોટરમાં મૂકવાના છે.
હાલ લ્યા, મોટરમાં આંબા મૂકી દેવી.
એ તમે મોટરમાં આંબા મૂકો અને હું આંબા ગણવા રહું.
હે? ના રે ના, હું આંબા ગણવા રહું.
ના રે ના, તમારે સભામાં બોલવું છું, તમે મોટરમાં આંબા મૂકો.
એ હારું.
એક, બે, ત્રણ, ચાર,
પાંચ, બાવીસ, ત્રેવીસ.
હાલ હવે આંબા પૂરા થઈ જાહે, ભોળાને બેલી હાંકવા લઈ જાવી.
હબ ઈવડાઈ બેલી આંકી નાખે તો હારું. મારે હજી ઈવડાઈની પાસે વાસણ ધોવરાવાના છે.
હાલો, દોઢ વીઘામાં બેલી હાંકવાની છે, બેલી હાંકવા મળો.
આ તો તમે પેલી હાચી જ નથી.
હજી અમે બેલી હાંકવાનું ચાલુ કર્યું ત્યાં તારો માણસ બોલાવા આવ્યો. હાલો ઈ કે સભામાં.
ભોળા દાદા, એક કામ કરો ને, કેહા કાકાને ને જમરૂ કાકાને સો સો રૂપિયા આપી ગયો ને, એટલે ઈ બેલી હાકી નાખશે.
ના અરે ના, અમારે કાંઈ પૈસા નથી જોતા, બેલી હાંકવા મળો. એ હારું.
હે જો બોલો, દોઢ વીઘામાં આમ બેલી આંકશો તો તો બે દિવસ થશે. મારે તો દસ મિનિટનું જ કામ છે. હાલો પેલા વાસણ ધોઈ નાખો.
એ હારું, હાલ.
કાલ તમે બેલી અકાવજો. જવો, એટલા વાસણ ધોવાના છે, વાસણ ધોઈ નાખો.
હાલે અલ્યા, વાસણ ધોવા માંડ.
ના રે ના, હું કાંઈ વાસણ ના ધોવાનો.
પણ થોડાક વાસણ તો ધોવરાય.
તમારે સભામાં બોલવાનો શોખ હતો, તમે વાસણ ધોવો.
એ હારું, એ તો ઘાણી કરી.
એ વાતું કરો માં, વાસણ ધોવા માંડો.
હે ભોળા દાદા, કાલે આપણે સભા રાખવી ને? ઓય બાપા.
સાનો માનો બેહને.